નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું મોહિતોની રેસિપી. આ બેઝિકલી આલ્કોહોલિક ડ્રિંક છે, પણ આજે આપણે તેને નોન આલ્કોહોલિક બનાવશું. આ પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે બહાર ખૂબ જ જોયું હશે, આપણે મોટા મોટા કાફેમાં અને રેસ્ટોરન્ટમાં ખૂબ જ સર્વ કરવામાં આવે છે ને એના ભાવ પણ ખૂબ જ હોય છે. તો આપણે એકદમ સરસ રીતે ઘરે આરામથી બનાવશું. આ બેઝિકલી જે રમ આવે તેની સાથે બનાવવામાં આવે છે, પણ આપણે તેને ટ્વિસ્ટ કરીશું સોડા સાથે, કે જે આપણે બેઝિકલી જે સોડા પીએ છીએ તે જ સોડા સાથે એને સર્વ કરીશું. મેં અહીંયા સ્ટ્રોબેરી Mojito બનાવ્યો છે, સાથે મેં એને virgin mojito પણ બનાવ્યો છે. બીજું મેં દાડમનો Mojito પણ બનાવ્યો છે, એટલે કે પોમગ્રેનેટ Mojito, અને લાસ્ટમાં કીવી Mojito. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ ચાર અલગ ફ્લેવરના Mojito બનાવવાની. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસિપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસિપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે આપણે પહેલાં એક ખાંડણી લઈ લઈશું અને એમાં 7થી 8 જે ફુદીનાના પાંદ આવે તે અને 2 સ્લાઇસ લીંબુની લઈને એને આપણે ટોચી લેશું અને સરખી રીતે ટોચી લેવું એટલે ફુદીનાના પાંદ અને લીંબુ ટોચાઈ જાય. હવે એને સાઈડમાં મૂકી દઈશું અને બીજા 7થી 8 ફુદીનાના પાન લઈ લઈશું અને તેને પણ ટોચી લેશું અને પછી તેમાં આપણે નાખીશું અડધું કીવી. એને મેં નાના નાના કટકા કરીને લઈ લીધું છે અને આવી રીતે થોડુંક ટોચી લો, તેનો રસ પણ નીકળી જાય અને થોડુંક આખું પાખું રહે. હવે તેમાં 2 લીંબુની સ્લાઈસ નાખીને તેને પાછું ટોચી લેશું. આવી રીતે કરવાથી સરસ થઈ જાય છે. હવે જે ગ્લાસમાં સર્વ કરવાનું હોય તેમાં આપણે કાઢી લેશું. હવે આપણે 7થી 8 પાછા ફુદીનાના પાન લઈશું અને તેમાં નાખી દઈશું દાડમના દાણા. અહીંયા 5 કપ મેં દાડમના દાણા લીધા છે, એને ટોચી લઈશ અને બાકીના મેં રસ લઈ લીધો છે, એનો રસ કાઢીને ટોચી લીધા પછી 2 લીંબુની સ્લાઈસ નાખીને પાછું એનો થોડું પેસ્ટ બનાવી દઈશું. આખા પાખા રાખજો એટલે મસ્ત આવશે ટેસ્ટમાં. તેને પણ જે ગ્લાસમાં સર્વ કરવાનું હોય તેમાં આપણે કાઢી લેશું. હવે મેં અહીંયા 4 ગ્લાસ લઈ લીધા છે. ફર્સ્ટમાં મેં એકદમ સિમ્પલ Mojito એ બનાવવો છે, તો તેમાં જે મેં ફુદીનો અને લીંબુને ટોચ્યા હતા તે એડ કર્યા છે. બીજામાં આપણે પોમગ્રેનેટ એટલે કે દાડમનો બનાવીએ છીએ, તો તેમાં 5 કપ હું દાડમનો જ્યુસ એડ કરી દઈશ. હવે ત્રીજામાં આપણે કીવી તો એડ કર્યું જ છે અને ચોથામાં હું જે સ્ટ્રોબેરીનું બનાવવાનો છે તેમાં સ્ટ્રોબેરી ક્રશ 2 ચમચી મોટી લઈ લઈશ.
હવે બધામાં આપણે શુગર સિરપ એડ કરી દઈશું. શુગર સિરપ આપણે બધામાં બબે ચમચી એડ કરી દઈશું. શુગર સિરપ બેઝિકલી જેટલી ખાંડ અને એટલું પાણી લઈને તેને ખાંડ ઓગાળી દો એટલે શુગર સિરપ બની જાય. તે બધામાં બબે ચમચી નાખી દઈશું આપણે. શુગર સિરપ એડ કરી દીધા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી બધું મિક્સ થઈ જાય એકસાથે. હવે બધું મિક્સ થઈ ગયું છે, પછી આપણે તેમાં આઈસ નાખી દઈશું. આમાં બને એટલું ઝાઝું આઈસ નાખજો, જેથી એકદમ ઠંડુ હોય તો પીવાની મજા આવે. તમે આમાં આઈસને ક્રશ કરીને પણ નાખી શકો છો, તે પણ પીવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં આપણે એકદમ ચીલ્ડ હોય તેવી સોડા એડ કરીશું. મેં આ કિનલીની યુઝ કરી છે. હવે એને મિક્સ કરી દઈશું આવી રીતે આપણે. બધું મિક્સ કરી દીધા પછી આપણે તેને ગાર્નિશિંગ કરીશું. જેમ કે ગાર્નિશિંગ સારું હોય તો દેખાવમાં સારું હોય તો પીવાની મજા આવે બધાને. એટલે આમાં બધામાં હું બબે સ્લાઈસ લીંબુની એડ કરી દઈશ ગાર્નિશિંગ માટે. હવે તેમાં આપણે જે ફુદીનાની ડાળખી આવે ને તેનાથી ગાર્નિશિંગ કરીશું. તો મેં એમાં બધામાં ફુદીનાની ડાળખી એડ કરી દીધી છે, ગાર્નિશિંગ કરી દીધું છે. આવી રીતે ગાર્નિશિંગ કરો તો દેખાવામાં પણ સરસ લાગે અને બહાર જેવું જ લાગે. તો તૈયાર છે આપણો ચાર અલગ ફ્લેવરનો Mojito. તમને આમાંથી કયો ફ્લેવર પસંદ છે એ મને જરૂરથી કહેજો અને ઘરે જરૂર ટ્રાય કરજો. ખૂબ જ પીવામાં ટેસ્ટી લાગશે આ તમને આ. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કયો ગમ્યો. રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા અને સાથે સાથે કમેન્ટ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો તમે મજા લો આ ચાર અલગ ફ્લેવરનો મોહિતોની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.